જય માતાજી મિત્રો સ્વાગત છે આજના વિડીયો પચીસ ના રોજ આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં માં આવક તેરસો ને સિત્તેર ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એક્યાસી ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમની

આજના બનાસકાંઠા જિલ્લાના સમાન ગણાતા દાંતી ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી